જયેશભાઈ, તમે જે આ સરપંચ પદે ઉમેદવારી નોંધાવી છે અપક્ષ તરીકે, તો તમારા શું મુદ્દાઓ છે અને કયા મુદ્દા પર તમે લડી રહ્યા છો?
સૌપ્રથમ તો હું જણાવવા માગું કે મારું નામ જયેશકુમાર મકનભાઈ પટેલ છે અને હું ડાભેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર તરીકે મેં મારું ઉમેદવારી નોંધાવી છે. હાલ ડાભેલ ગામની અંદર ચાર હજાર આઠસો જેટલા કુલ મતદારો છે અને મેં મારો સંકલ્પપત્ર રજૂ કર્યો જ છે, જેમાં મુખ્યત્વે પાંચ મુદ્દા ઉપર મેં મારું ધ્યાન કેન્દ્રિત લોકો કર્યું છે, સંકલ્પ કર્યો છે. જેમાં પહેલો મુદ્દો જે છે, આ પંચાયત ખૂબ જ મોટી હોવાથી એમાં ઘણા બધા ઉત્તર ભારતીય જે શ્રમિક પરિવારો રહે છે, રૂમોમાં રહે છે અને દર વર્ષે પાણીની સમસ્યા ઉનાળામાં એ લોકોને થતી હોય છે. આમ તો પાણી આવે છે, પણ ઉનાળાના સમયે પાણીની ઘણી ખાસી સમસ્યાઓ થાય છે. તો જેના માટે લોકોને પૂરતું પાણી મળી રહે એ માટે મેં પાણીની ટાંકીનું નિર્માણ કરવા માટેનો એક સંકલ્પ લીધો છે, જેથી કરીને લોકોને સુવિ પાણીની પૂરતી વ્યવસ્થા મળી શકે. બીજું, યુવાઓને પ્રોત્સાહન, ડાભેલ પંચાયતની અંદર એક આધુનિક સ્પોર્ટ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવે, જેથી યુવાઓને સારી એવી રમતગમત માટેના તક મળી શકે. ઇન્ડોર ગેમ્સ હોય, આઉટડોર ગેમ્સ હોય, એ રમતો રમી શકે અને યુવાઓ આગળ આવી શકે. ત્રીજો મારો મુદ્દો જે છે કે યુવાઓનું શિક્ષણ, સૌને શિક્ષણ મળી રહે. જે અમારા પંચાયત વિસ્તારમાં ખૂબ જ શ્રમિક પરિવારો રહે છે, દર વર્ષે એ લોકોને એડમિશન માટે ઘણી બધી તકલીફો પડે છે. તો દરેક પરિવારને જે બાળકો છે એ શિક્ષાથી કોઈ વંચિત ના રહે જાય. મેં વારે ઘડીએ સરકારને પણ એના માટે રજૂઆત કરતો રહ્યો છું, એમના માટે શિક્ષણ વિભાગને પણ રજૂઆત કરી છે અને સરકારે આપણે સાંભળીને દર વખતે એ લોકોને શિક્ષણ માટે એડમિશન મળી જ રહે છે. પણ મારો આ એક સંકલ્પ છે અને લોકોને કહેવા માગું છું, જે મારા ઉત્તર ભારતીય સમાજના જે લોકો છે, કે તમને શિક્ષાની ગેરંટી, તમારા એક પણ બાળક શિક્ષાથી વંચિત ના રહે અને બાળકોના માટે ભણવા જે એ લોકો વાંચી શકે એના માટે સારામાં સારું પુસ્તકાલયનું નિર્માણ કરવામાં આવે ડાભેલ પંચાયત દ્વારા, એ એક મારો એક મારો મુખ્ય મુદ્દો રહેલો છે. બાકી ચોથો મુદ્દો જે છે મારો એ સરળ સરકારી સેવાઓ. આજે તમે જોયું હશે એ ડિજિટલ ઇન્ડિયા, તમે જોયું હશે બધી જગ્યા ઓનલાઈન સેવાઓ ચાલે છે, પરંતુ ગામના અંદર જે વડીલો છે કે જેમને પેન્શન લેવું હોય, વિધવા પેન્શન હોય કે પછી અન્ય વૃદ્ધા પેન્શન હોય કે બીજી નક્કલ માટેની એપ્લિકેશન હોય, બીજી ઘણી બધી સેવાઓ જે છે ઓનલાઈન જે છે, તો એના માટે લોકોએ આમ તેમ દોડવા ના પડે અને પંચાયતની અંદર એક સરળ સરળ સુવિધા કેન્દ્રનું નિર્માણ થાય એ પણ મારે એક સંકલ્પ પત્રમાં રહેલો છે, મારો સંકલ્પ છે. બાકી સુરક્ષા, જે આટલી મોટી પંચાયત વિસ્તાર છે, ઘણા બધા મતદારો છે, ઘણા બધા લોકો રહે છે, કમસે કમ આમ જો તો હજારોની સંખ્યામાં લોકો રહે છે શ્રમિક પરિવાર, તો અહીંયા સુરક્ષાના દ્રષ્ટિએ લોકોને મદદ, પોલીસને પણ મદદ થશે, સરકારને પણ મદદ થશે. એના માટે પંચાયત દ્વારા જે મુખ્ય માર્ગો છે ત્યાં સીસીટીવી કેમેરાનું લગાવવામાં આવે, ઇન્સ્ટોલેશન કરવામાં આવે, જેથી લોકોને સુરક્ષા મળી રહે. આ રીતે લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ હોય, પાણી હોય, શિક્ષા હોય, સ્વાસ્થ્ય હોય કે સુરક્ષા હોય, આ બધા મુદ્દાઓ મેં આવરી લીધા છે ને મેં સંકલ્પ લીધો છે અને લોકોને સેવા માટે હું તત્પર છું. અને આ જ મારે કહેવાનું છે દાભેલની જનતાને.